અત્યારે અમે જો નીકળ્યા છે ડબગરવાડમાંથી. અહીંયા જો આ તો જો કેટલી મોટી છત્રી છે, છત્રી ને તબલા ને ઢોલ ને બધુંય મળે. જો અહીંયા છત્રી બનાવનાર છે, છત્રી બનાવે છે. તો અત્યારે અમે જઈએ છીએ ચોખા બજારમાં. જો આ સામે દેખાય ને એ ચોખા બજાર છે, હોલસેલ બજાર છે અને રિટેલે આપે છે. અંદર બધું કઠોળ, અનાજ, ડ્રાયફ્રૂટ, તેલ, બધી વસ્તુ આની અંદર મળી જાય. અને અમારે લેવાના છે ચોખા, કારણ કે અમે બે દિવસ પહેલાં આવ્યા હતા તો ત્યારે ચોખા અને તુવેર દાળ નહોતી લેવાઈ, કારણ કે બધી દુકાનો વસ્તી થઈ ગઈ હતી. તો અત્યારે જો અમે આવી ગયા છે આ કાલુપુર બજારમાં અને હવે જઈએ છીએ અંદર. જો અહીંયાથી તો કેટલી અલગ અલગ જગ્યાએ જવાના રસ્તો છે. અમારે જો અહીંયા મરચાં અને એ બધું છે, મસાલા છે. કાલુપુર બજારમાં ડબ્બી મરચાંના ભાવ ચારસો એંસી, પણ દાંડલાવાળા છે.
હા, બસો એંસી.
એ કયું મરચું છે?
કાશ્મીરી જ છે.
જો અહીંયા બધાય શું ભાવ હોય તો નથી ખબર.
અને સેલમ
કાલુપુર બજારમાં સેલમ હળદરના ભાવ બસો સાઠ છે. આ જીરું છે બસો એંસી કિલો. સેલમ હળદર છે.
દુકાનો એટલા મારતા.
એક્સ્ટ્રા ધાણીના ભાવ છે એકસો નેવું રૂપિયા.
આ એક્સ્ટ્રા ધાણીમાં શું આવે
હળદર અહીંયા બધી દુકાને.
એમની?
આ સરસ હળદર છે. આ બસો રૂપિયા કિલો. અને ધાણી નાની એમપીની બસો એંસી રૂપિયાની. આની એકદમ મસ્ત સુગંધ છે. સાબુદાણા એંસી રૂપિયાની કિલો ને દાળિયા છે એકસો ચાલીસ રૂપિયાની કિલો દાળ દાળિયાની.
આ જતી પેલી આપણને બતાવી હતી ને બસો વીસ રૂપિયા વાળી, કઈ બતાવી હતી? એને ત્રણસો વીસ કહે છે કે બસો વીસ કહ્યા હતા ખબર?
હળદર સોપારીના સેલમ બસો એંસી. આ રાજાપુરી ના વીસ નગરી
રાજાપુર વીસ નગરી.
અહીંયા બસો નેવું રૂપિયાનું કિલો. અને
કલર આમ મારીને આપી દે છે.
મગ મગ શું ભાવ છે?
મગ સો રૂપિયા.
મગ એ સરસ છે જો મોટા.
ક્વોલિટી એટલે નહીં જોવી પડે.
દિનેશ ચોખા અહીંયા સરસ છે.
તારે શું લેવાનું છે બીજું એ બધું?
ધાણી લઈ લીધી, ધાણી છે એકસો એંસી રૂપિયા કિલો. અને આ છે સેલમ. શું ભાવ છે દાદા? દ્રાક્ષ લેવી ને તો અત્યારે છે લેવાનું તો લઈ લીધું. અહીંયા કાલુપુર બજારમાં ભાવ થોડાક ઓછા છે. જો અમે અહીંયા કાલુપુર બજારમાં આ દુકાનેથી માલ લીધો, એકદમ સરસ છે માલ.
નહીં નહીં, એટલે કોઈને ના ના પાડતા હોય કે નહીં ભાઈ, વિડીયો નહીં બનાવે.
છે
બધું આ કઠોળ ને બધું પાડો.
હમ દ્રાક્ષ એકદમ સરસ છે.
આપણે સુપર ક્વોલિટી વેચવા વાળા, ચિંતા જ નહીં કરો, ગ્રાહક દોડતા આવે.
હમ અને કાકા છે જો માલિક દુકાનના, એકદમ સરસ ધાણા ને બધી વસ્તુ છે.
છૂટામાં છૂટી હિંગ નહીં રાખે ને તમે?
ચણાની દાળ બહુ સરસ છે. ચણાની દાળ ભાવ છે અહીંયા પંચોતેર રૂપિયા. પંચોતેર રૂપિયા છે ને કાકા ભાવ કિલોના? કિલોના પંચોતેર રૂપિયા ભાવ છે ને? અને મગની મોગરનો ભાવ છે એકસો દસ રૂપિયા.
જીરું ત્રણસો પચાસ. એક કિલો હળદર થઈ જશે કે વધારે જોશે?
ખરીદી કરી લીધી અમે. દળેલી તૈયાર મળે.
ચોખા
લાલ મરચું, દેશી મરચાં
ચાલે એ
લેવાના છે એટલે ચોખાની હોલસેલ દુકાને જઈએ. ત્યાં આખો આટલો સ્ટોક ભરેલો હોય. ચોખા ચોખા જ છે અત્યારે, ચોખાની સિઝન છે તે બધાય અલગ અલગ. આ શું ભાવ છે?
પચાસ.
લચકારી કોલમ છે, આના પચાસ રૂપિયા ભાવ છે.
વાળા કયા આવે?
આ
વાળા કયા આવે છે?
ચોખા લેવાના છે અને ચોખાનું સેમ્પલ જોઈએ છે અત્યારે. જો ગમી જાય ને તો અત્યારે લઈ જ લેવાનો છે.
લો, ના બી અલગ આવે.
જો આ સરસ ગમી ગયા.
હા, અત્યારે ભરવા માટે આપણે.
આ જે છે ને એ સાઉથના છે, જો બતાવી દઉં તમને.
આ શું ભાવ કીધો ભૈયા? સાઠ રૂપિયા.
બ્રાન્ડ નહીં જોતી મારે, ક્વોલિટી જોઈએ છે એટલે.
હા હા, એ ક્વોલિટી એ વન છે શેઠ, ક્વોલિટી તો જુઓ તમે.
આનું નામ શું છે? આનું વાડા કોલમ.
વાડા કોલમ. હમ.
ચોખા જ છે બધું આખું બજાર ચોખા બજાર એટલે ચોખાની દુકાનો છે બધા. જે જોતા હોય બધાય ચોખા અહીંયાથી મળી જશે. જે બ્રાન્ડના જોતા હોય, બાસમતી, લચકારી કોલમ, સુરતી, ગમે. પાછળનો ભાગ છે, ઓલો બાજુ બતાવ્યો તો આગળનો ભાગ ને અહીંયા સામે આખી બધી હોલસેલની દુકાનો છે ચોખાની. પછી ઘઉં મળે ઘઉંની સિઝનમાં. એમપીના ઘઉં આવી ગયા છે. દાળના છે ત્રીસ કિલોના કટ્ટા આખા. આ ત્રીસ કિલોના કટ્ટાનો ભાવ છે એકવીસો રૂપિયા, એટલે સિત્તેર રૂપિયા કિલો ચણાની દાળ પડે. જો ચોખાઈ લઈ લીધા છે અમે, લચકારી કોલમ લીધા છે. ત્રીસ કિલોનું બાચકું આખું આવે, ત્રીસ કિલોનો કટ્ટો. અને દિનેશે ગાડી પાર્ક કરી હતી ને ત્યાંથી અહીંયા ગાડી લેવા ગયા છે અને હું જો અહીંયા ઊભી છું, સામાન લીધેલો છે ને એ બધો લઈને. અને મિત્રો અહીંયા ભાવ કાલુપુર બજારમાં બધા મસાલાનો, કઠોળનો, બધાનો રિઝનેબલ ભાવ હોય છે. તો કોઈને પણ ખરીદી કરવી હોય ને તો કાલુપુર બજારમાં ખરીદી કરી જાજો. અને હજી મરચાં લેવાના બાકી છે અમારે, હવે જોઈએ મરચું તો ક્યાંથી લઈએ. આ તુવેર દાળે લેવાની હતી, તુવેર દાળ રેંટીઓ લીધી છે. એ પાંચ કિલોનો આવે, પાંચ કિલોની થેલી આવે રેંટીઓ તુવેર દાળ. રેંટીઓ તુવેર દાળ અમને તો આવી ગઈ, એકદમ સરસ આવે છે. રેંટીઓ તુવેર દાળ આવી ગઈ અમારે.
થેલી નાખી દે.
હા, અમારો કટ્ટો આવી ગયો ચોખાનો.
પેલી પાંચ કિલો લીધી ને? હા, અઠાવન.
હા હા, અઠ્ઠાવન. નવા છે.
નવા નવા, જૂના હજુ પડ્યા છે થોડા. તો મિત્રો, અત્યારે ચોખા અને દાળ લઈ લીધા છે, રેટીઓ તુવેર દાળ અને
લચકારી કોલમ.
લચકારી કોલમ.
હમ અને જો આ ખરીદી કરી લીધી, આ થેલા ઉપાડવાના છે હવે.
હવે ત્યાંથી હિંગ લઈ લઈએ એટલે પૂરું થઈ જાય.
હવે એક હિંગ લેવાની બાકી છે, હિંગ લઈ લઈએ અને મરચાં લેવાના બાકી.
અને મરચું તો મરચું તો ત્યાંથી જ કરાવી દઈશું, અખબારનગરથી.
રસ્તો છે, ચારે બાજુથી અંદર જવાના રસ્તા છે કાલુપુર બજારમાં. જો અહીંયા બધાય મસાલા છે, અહીંયા બધા મસાલા મળી જાય. કાજુ શું ભાવ છે?
आखे वाले नौ सौ बीस,
છે બધા દુકાનમાંથી મસાલા મળી જાય. નવસો વીસ. બદામ ભૈયા આઠસો રૂપિયા છે.
आठ सौ रुपये,
ગોવા ગોવા
અને દ્રાક્ષ દ્રાક્ષ ત્રણસો વીસ.
ત્રણસો વીસ,
દ્રાક્ષ બહુ જ સરસ છે ને, લઈ લીધી.
હા,
અને જીરું ને અહીંયા બધી વસ્તુ.
ત્રણસો સાઠ.
કેમ આવા નામાં શું કરો?
कलर का फर्क है और वो भी अच्छी है। तीन सौ पैंतालीस
ચાસણી વાળી આવે
પેલી કઈ છે એ શું ભાવ છે?
बने ना द्राक्ष जो है, इंडियन द्राक्ष
નહીં, એટલે ઘણા લોકો પેલું મીઠી કરવા માટે.
અને જો છેલ્લે હિંગ લેવાની છે ને, એટલે હિંગ લઈ લઈએ એટલે પૂરું.
આપણે ડબ્બી મરચું
હિંગ અલગ અલગ ભાવ છે અહીંયા બધા,
और खराब नहीं होगी, इससे तो कुछ डालना नहीं है, ऐसे ही आपकी
એકદમ સ્ટ્રોંગ
બાધો બાધો
बाना नहीं ये बोल दो।
બાંધાને અલગ અલગ કેટલી જાતની હિંગ આવે છે. બધાય મસાલા છે અહીંયા.
ત્રણસો પચાસ,
ત્રણસો પચાસ કરવાના.
હા, લસણ છે. લસણ શું ભાવ છે?
एक सौ बीस से जो कम था ना वे छोटी साइज वो चार सौ हो गया था।
લસણ જો એકસો વીસ રૂપિયા કિલો છે. ટ્રક ઊભા એટલે અહીંયાથી અમારી ગાડી નીકળશે નહીં હવે, એટલે હવે બીજા રસ્તેથી જવું પડશે.
એક અહીંયા ગલી કૂચીવાળો.
ગલીવાળો રસ્તો છે, ત્યાં ટ્રક આડા ઊભેલા હતા ને, એટલે આ રસ્તેથી અમારી ગાડી નીકળી ને અહીંયાથી જો આપણે ઈ જ બજારમાં આવી ગયા. પછી અમદાવાદ ગોળમ ગોળ છે જો આખી. અહીંયાથી જો આપણે અહીંયા ગાડી પાર્ક કરવા આવ્યા હતા ને, એ જ રસ્તો આવી ગયો ને સામેથી ગયા હતા બજારમાં. એ છે અહીંયા જો બારે લાગેલી જ છે બધી દુકાનો, અહીંયા બધું મળી જાય. અહીંયાથી ગયા હતા આપણે અંદર બજારમાં. ખાંડ લેવા આવ્યા, આ લીધી છે અડતાલીસ રૂપિયાની કિલો આવી છે સરસ ખાંડ. ને આ ઓગણપચાસ, આ સુડતાલીસ, છેતાલીસ અને પિસ્તાલીસ.
એક જબરા નાખી નાખજો,
અને કિલો એક સોજી આપી દેજો.
એક છોટી આલજો.
શું ભાવ છે?
પિસ્તાલીસ.
પિસ્તાલીસ. સોજી અને ખાંડ લઈ લીધી. આવી રીતના બાચકા જ ભરેલા હોય, બધી ખાંડ ને બધું મળી જાય.
ના પકડો, ક્વોલિટી આવે.
અહીંયા જો બધા તેલની દુકાનો છે, તેલના ડબ્બા મળી જાય છે અહીંયા. ખાય સામે તેલ છે.
ખાલી ચોખા છે ને, સ્વાદ વાળો છે ને, સ્વાદ વાળો.
હા,
Jain rice and private limited.
કઈ છે? અલ્ફાન્સો, અલ્ફાન્સો કેરી છે.
પાંચસો.
ફ્રૂટની બજાર, ચીકુ, માવો ને મીઠાઈ, ગુલાબ જાંબુ, બરફી, માવો બધુંય મળી જાય. કાલુપુર ભજીયા બધી જગ્યાએ એવું શણગાર્યું, આખા એરિયામાં અલગ અલગ શણગારેલું છે. જો રમઝાન મહિનાનો હે ને.
પહેલા અહીંયા આપણી દુકાને, પહેલા અહીંયા આપણી દુકાને ત્યાં મનોહર વાળા.
મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને જો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.